અમરેલી જિલ્લામાં વરસાદી વાતાવરણ વચ્ચે ફરી એકવાર જંગલી દ્રશ્યો જોવા મળ્યા છે. ખાંભા તાલુકાના ગીર કરડા રાયડી ગામની બજાર વિસ્તારમાં શિકારની શોધમાં આવેલા બે સિંહોએ એક પશુ પર તરાપ મારી લીધી, જેના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. આ વીડિયો સોશિયલ મીડિયા પર viral થતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. વિડીયોમાં જોવા મળે છે કે વરસાદની ફુહારો વચ્ચે બે સિંહો ગામના બજારમાંથી પસાર થતા પશુને નજીકથી તપાસે છે અને અચાનક તરાપ મારી તેને દબોચી લે છે. ગામના રહેવાસીઓ મોબાઈલથી આ ઘટના કેદ કરી અને તુરંત વન વિભાગને જાણ કરી હતી. હાલ સ્થાનિક વસ્તીમાં ભયનો માહોલ છે. તાજેતરના વસ્તી ગણતરી અનુસાર અહીં છસો ને ચુંમોતેરથી વધુ સિંહોની વસ્તી છે કે જે ગીરની તુલનામાં વધુ છે, પરંતુ આ વધતી વસ્તીને કારણે માનવ સિંહ સંઘર્ષ વધ્યો છે. ખાંભાધારી, જાફરાબાદ અને રાજુલા જેવા વિસ્તારોમાં અવારનવાર સિંહોના શિકારના વીડિયો viral થાય છે. તાજેતરમાં ધારીના મોરજર ગામે ચાર સિંહોએ પશુઓનો શિકાર કર્યો હતો, જ્યારે રાજુલામાં સિંહણને ભેંસોએ ભગાડી દીધી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.